સુરતના વેસુ ખાતે આવેલી જીડી ગોયંકા અને પીપલોદની લેન્સર આર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભરી ઈમેલ મળતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસે ડોગ સ્ક્વોડની અને બોમ્બ સ્ક્વોડની મદદથી સ્કૂલોમાં તપાસ કરી હતી. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી જીડી ગોયંકા સ્કૂલ અને પીપલોદમાં આવેલી લેન્સર આર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. ધમકી મળતા જ જીડી ગોયંકા સ્કૂલના વિદ્યાર્થીઓને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવાઈ છે. આ સાથે પોલીસને જાણ કરાતા તાત્કાલિક સ્થાનિક પોલીસ સાથે એસીપી, ડીસીપી, એસઓજી, પીસીબી સહિતનો પોલીસ કાફલો સ્કૂલે પહોંચી ગયો છે. હાલમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદથી સ્કૂલમાં તપાસ કરાઈ રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે એક સાથે ઓગણ એકસો ઓગણસાઠ સ્કૂલને ધમકીભર્યા મેલ આવ્યા છે, જે સુરતની બે શાળા છે. Out jacket fifty at Gmail dot com પરથી સ્કૂલને રાત્રે બારને ઓગણસાઠ વાગે ધમકીભર્યો મેલ મળ્યો છે. તો આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું કે રાત્રે બારને ઓગણસાઠ વાગે ભારતના વિવિધ શહેરોની એકસો ઓગણસાઠ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં સુરતની પણ બે સ્કૂલને ધમકીભર્યો મેલ મળ્યો છે. ધમકી મળતા સ્કૂલને તાત્કાલિક ખાલી કરી દેવાઈ છે. સાથે જ બોમ્બ સ્ક્વોડની તપાસ કરાઈ રહી છે. સમગ્ર મામલે સાયબર સેલ દ્વારા તપાસ કરાઈ રહી છે.
Surat સિટી में वेसू पुलिस स्टेशन की हद में जीडी गोयनका स्कूल है। वहाँ पे रात को बारह बज के उनसठ मिनट पे एक मेल रिसीव हुआ, जिसमें कि स्कूल में बॉम्ब होने और ब्लड बाथ होने की बात की गई थी। पुलिस को इन्फॉर्म करने पर बी डी एस की टीम आ गई है, स्कूल को खाली करवाया गया है और अभी हम लोग इसको चेक कर रहे हैं। सेम ये मेल जो है वो उमरा पुलिस स्टेशन में लॉन्सर आर्मी स्कूल है, वहाँ पे भी प्राप्त हुआ है। मेल को चेक करने पे ये सेम मेल है, उसकी कॉपी एक सौ उनसठ संस्थानों को भेजी गई है, जो कि भारत में अलग अलग शहरों की संस्थाएं हैं। तो हम अपने जो surat में जो दो स्कूल्स हैं, दोनों को अभी चेक कर रहे हैं। हमारी साइबर सेल है, उसने आगे की इन्वेस्टिगेशन चालू कर दी है। Thank you.